ગોપાળ રોજ ગાયો ચરાવવા જાય. એકવાર તેને રખડવાનું મન થયું. કોઈ ભાઈબંધની શોધમાં તે નીકળી પડ્યો. એવામાં એક ખિસકોલીને તેને દોડી જતી જોઈ. ગોપાળે પૂછ્યું, ખિસકોલી બહેન, ઊભા તો રહો, ક્યાં જાઓ છો? ખિસકોલી કહે, ભાઈ, મારું ખાવાનું શોધું છું. દોડું નહીં તો ભૂખે જ મરું ને? ગોપાળ બોલ્યો,
અરે, આ તો પૂંછડી પટપટાવતી દોડી ગઈ.
લાવ આ ચકલીને રોકું. અરે ચકલીબાઈ, ઊભા તો રહો, આપણે જરા રમીએ. ચકલી કહે, મારે તો માળો બાંધવો છે, મને જવા દો. ગોપાળ બોલ્યો, આ ચકલી પણ ઉડી ગઈ. લાવ પેલી મધમાખીને પૂછું. મધમાખી, તું મારી સાથે રમીશ? મધમાખી બોલી, મારે તો ભાઈ મધ ભેગું કરવું છે. ગોપાલ બોલ્યો, શું કોઈ નવરું નથી? લાવ આ નદીને જરા ઊભી રાખું. બિચારી દોડી દોડીને થાકી ગઈ હશે. નદી, ઓ નદી, જરા ઊભી તો રહે. નદી કહે, ના રે ભાઈ, મારે તો દૂર દરિયા પાસે જવું છે, મને જવા દો. ઊંચે સૂરજદાદા હસતા હતા. ગોપાલ બોલ્યો, દાદા, કેમ હસો છો? તમે તો મારી સાથે રમો. સૂરજ કહે, ના રે ભાઈ, પછી સવાર, બપોર ને સાંજ શી રીતે થશે? ગોપાલ બોલ્યો, અરે, સૂરજ દાદા પણ ચાલ્યા. કોઈ જ નકામું રખડતું નથી. ચાલ, હું પણ ગાયો ચરાવા જાઉં. બોધ: વ્યસ્ત રહો, મસ્ત રહો.